દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રાવણ માસ ભાદરવી અમાસના દિવસે નાગેશ્રી ગામના ભાવિ ભક્તો હરિદ્વાર ખાતે પહોંચ્યા. હરિદ્વાર હરકી પૌડી સોમવારના રોજ ભાદરવી અમાસના દિવસે જે નાગેશ્વરી ગામના સ્મશાનમાં કુંભઘડામાં સ્વજનના અસ્થિ મૂકેલ હોય તેના ફોટા પાસે સવારે 7:30 કલાકે ઘીનો દીવો પ્રગટાવીને રાખવો, જેથી કરીને તેમના નામની શાસ્ત્રોક્ત વિધિ ચાલુ હોય એમના દિવ્ય આત્માને ગંગા મોક્ષ પ્રદાન કરે અને દિવ્ય આત્માને ભગવાન શ્રી વિષ્ણુ ચરણમાં વાસ આપે તેવી અપેક્ષા સાથે નાગેશ્રી ગામના અસ્થિ વિસર્જન કરવા આવેલા ભાઈ શ્રી ખોડુભાઈ બોરિયા અને હકુભાઈ વરુ તેમજ સાથી મિત્રોએ જણાવ્યું હતું. સંવાદદાતા રમેશ પરમાર, diumirror news, Amreli.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu mirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diu mirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu mirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu mirror news channel પર.